જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે દશામાના વ્રત વિશે શ્રવણ કરીશું. દશામાના વ્રતનું મહત્ત્વ શું છે, દશામાનું વ્રત ક્યારે શરૂ થાય તથા ક્યારે સમાપ્ત થાય છે તથા પૂજન વિધિ કેવી રીતે કરવાની અને આ વ્રત કેટલા દિવસ સુધી કરવાનું હોય છે તથા આ વ્રત કોણે કરવું અને આ વ્રતની કથા શું છે એ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરીશું. તો વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. સનાતન ધર્મમાં દશામાના વ્રતનું વિશેષ મહત્ત્વ છે. શ્રદ્ધાળુ સ્ત્રીઓ પોતાના પરિવારની સુખાકારી, અખંડ સૌભાગ્ય અને ઘરની દશા સુધારવા માટે પૂરી શ્રદ્ધા ભક્તિથી દશામાનું વ્રત કરે છે. આ વ્રત દસ દિવસ સુધી કરવામાં આવે છે, જે અષાઢ વદ અમાસના દિવસથી શરૂ થાય છે અને દસ દિવસ સુધી કરવામાં આવે છે. અષાઢ વદ અમાસના દિવસે દિવાસો પણ પૂરી શ્રદ્ધા ભક્તિથી ઉજવવામાં આવે છે. આ વ્રત ખાસ કરીને શ્રદ્ધાળુ સ્ત્રીઓ ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે ઉજવે છે. આ દસ દિવસ દરમિયાન ભક્તો દશામાની આરાધના, પૂજા અર્ચના, કથા શ્રવણ અને ભજનો દ્વારા ઘરમાં ભક્તિમય વાતાવરણ સર્જે છે. આ સમયમાં દશામાના ચિત્ર કે મૂર્તિની સ્થાપના કરી અને નિયમિત પૂજા અને આરતી કરે છે. દસ દિવસ સુધી મૂર્તિની સ્થાપના કરી અને માતાજીની પૂજા અર્ચના આરાધના કરે છે અને નિત્ય કથા શ્રવણ કરે છે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસના દિવસથી શરૂ થાય છે અને દસ દિવસ સુધી વ્રત કરવામાં આવે છે. તેથી દશામાના વ્રતની શરૂઆત ચોવીસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ થઈ છે, જે બીજી ઓગસ્ટ બે હજાર પચીસ અને શનિવારના રોજ સમાપ્ત થશે. હવે આપણે આ વ્રતની પૂજા વિધિ કેવી રીતે કરવી તેના વિશે શ્રવણ કરીશું. વ્રત કરનાર વ્યક્તિએ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, સૂર્યદેવને અર્ઘ્ય આપી ત્યારબાદ તમારા આખા ઘર અને પૂજા ઘરને સાફ સફાઈ કરવું અને આખા ઘરમાં ગંગાજળ છાંટીને ઘરને પવિત્ર કરવું. તમારા આંગણાને પણ સાફ સફાઈ કરવું અને રંગોળી પૂરવી. ત્યારબાદ તમારા પૂજા ઘરમાં એક બાજટ પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર દશામાની પ્રતિમા અથવા મૂર્તિની સ્થાપના કરવી અને દશામાની મૂર્તિને પ્રથમ ગંગાજળથી અભિષેક કરવો, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું અને ત્યારબાદ ફરીથી શુદ્ધ જળથી સ્નાન કરાવવું. દશામાને વસ્ત્રો અર્પણ કરવા અને તેમને કંકુ, અક્ષત, અબીર, ગુલાલ, સિંદૂર અને ફૂલો અર્પણ કરવા. ત્યારબાદ ધૂપ કરી દીપ પ્રગટાવવો અને વ્રતનો સંકલ્પ લેવો. ત્યારબાદ દશામાની આરતી કરવી અને ભોગમાં તમારે મીઠાઈ, ફળો અને નાળિયેરનો પ્રસાદ ધરાવવો. ત્યારબાદ દશામાનો થાળ ગાવો અને દશામાનું પૂજન કરતી વખતે દશામાના મંત્રનો જપ કરવો. દશામાનો મંત્ર છે ઓમ દશા માતા નમો નમઃ. આ મંત્રનો તમારે પૂજા કરતી વખતે તથા આખો દિવસ પણ આ મંત્રનો તમે જપ કરી શકો છો. ત્યારબાદ તમારે દશામાના વ્રતની કથા શ્રવણ કરવી અથવા તો વાંચન કરવું. ત્યારબાદ તમારે પ્રસાદ ગ્રહણ કરવો અને પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો. નિત્ય દસ દિવસ આ જ રીતે તમારે દશામાની પૂજા કરવી અને કથા શ્રવણ કરવી અને દસમા દિવસે દશામાની મૂર્તિની આપણે જે સ્થાપના કરી હોય તેનું વિસર્જન કરવું અને વ્રત પૂર્ણ કરવું. જો તમે પૂરી શ્રદ્ધા ભક્તિથી દશામાનું દસ દિવસ પૂજન કરશો, ભક્તિ કરશો તો દશામા તમારા પર પ્રસન્ન થશે, તમારું સૌભાગ્ય અખંડ રહેશે અને તમારું આરોગ્ય સારું રહેશે. તમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. પૌરાણિક માન્યતાઓ અનુસાર દશા માતા દેવી પાર્વતીનું સ્વરૂપ માનવામાં આવે છે. દશા માતાનું વ્રત મુખ્યત્વે કુટુંબમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સારા સ્વાસ્થ્ય માટે કરવામાં આવે છે. તેમજ અનિચ્છનીય ગ્રહદોષ અને નકારાત્મક પરિસ્થિતિઓથી બચવા માટે પણ આ વ્રતનું મહત્ત્વ છે. આ દિવસો દરમિયાન સ્ત્રીઓ ઉપવાસ રાખીને દશા માતાની અને પીપળાના વૃક્ષની પૂજા કરે છે. ખાસ પૂજાનો દોરો પણ ગળામાં ધારણ કરવો જોઈએ, જે શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સમગ્ર વિધિ દ્વારા સ્ત્રીઓએ પરિવાર માટે સૌભાગ્ય, શાંતિ અને સુખ સમૃદ્ધિની કામના કરવી જોઈએ.
તેથી વ્રત કરનાર વ્યક્તિએ નિત્ય દસ દિવસ સુધી પીપળાના વૃક્ષની પણ પૂજા કરવી. પીપળાના વૃક્ષને જળ અર્પણ કરી પીપળાને કંકુ, અક્ષત, અબીલ, ગુલાલ અને ફૂલો અર્પણ કરી પૂજા કરવી. ત્યારબાદ લાલ દોરો બાંધીને ઓછામાં ઓછી સાત વખત પ્રદક્ષિણા કરવી અને પ્રાર્થના કરવી કે હે ભગવાન, મારી પૂજામાં જે કંઈ પણ ભૂલચૂક થઈ હોય તે બદલ મને ક્ષમા કરજો, મારા પરિવારને સુખી કરજો, મારા પરિવારની દશા સુધારજો, અમારા બધાનું આરોગ્ય સારું રહે તેવા આશીર્વાદ આપજો અને અમને બધાને સુખી કરજો. આ રીતે પ્રાર્થના કરવાની. આ દિવસે ઉમરાના વૃક્ષની પણ પૂજા કરવામાં આવે છે, તેથી ઉમરાના વૃક્ષની પણ ખાસ તમારે પૂજા કરવી જોઈએ. હવે આપણે આ દિવસ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો કથા તમે ધ્યાનથી શ્રવણ કરજો અને જો તમે વ્રત કરો છો તો તમારે વ્રત કર્યા બાદ, પૂજા કર્યા બાદ આ કથા અવશ્ય શ્રવણ કરવાની. અને જો તમે વ્રત નથી કરતા તો પણ તમારે આ કથા ખાસ શ્રવણ કરવી જોઈએ, તેનાથી તમે પુણ્યના ભાગીદાર થશો. તો હવે આપણે કથા શરૂ કરીએ. બોલો દશા માતાની જય. કર્ણાવતી નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર નહોતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી હતી કે અભિમાન સારી વસ્તુ નથી, માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે કાલે નથી. પરંતુ રાજા તો રાણીની આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વ્રત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વારે દાસી પાછી આવી અને રાણીને કહ્યું, રાણીજી, એ સ્ત્રીઓ દશામાનું વ્રત કરે છે. રાણી આશ્ચર્ય પામી. તેણે પૂછ્યું, એ વ્રત કેવી રીતે કરાય તે જાણી લાવી છે? ત્યારે દાસીએ કહ્યું, હા. તેમણે કહ્યું કે અમે સૂતરના દસ તાતણા લઈ તેને કંકુથી રંગીએ છીએ અને તેની દસ ગાંઠો વાળીએ છીએ. વળી દશા માતાની માટીની મૂર્તિ બનાવી તેમની પૂજા કરીએ છીએ. આ સાંભળી રાણીને પણ દશામાં વ્રત કરવાનું મન થયું. તેણે રાજાને વાત કરી. રાજાએ હસી ઉડાવતા કહ્યું, રાણી, આ વ્રત વ્રત બધું ધતિંગ છે. આપણને શેની ખોટ છે કે આપણે આ વ્રતથી પૂરી કરવી છે? ધન, દોલત, સુખ, સાહેબી, કીર્તિ, સંતતિ બધું જ આપણી પાસે છે, તો પછી તારે આ વ્રત કરવાની શી જરૂર? અને રાજાએ રાણીને દશામાનું વ્રત કરવાની સ્પષ્ટ ના પાડી દીધી. રાણી ઉદાસ થઈને ત્યાંથી જતી રહી, પરંતુ માતા દશામાં પોતાનું આવું ઘોર અપમાન થયેલું જોઈ ક્રોધિત થઈ ગયા. તેમણે અભિમાની રાજાને પાઠ ભણાવવાનું નક્કી કર્યું. બીજા જ દિવસે સૂર્યોદય થતાં જ પડોશી દેશનો રાજા લશ્કર લઈ કર્ણાવતી ઉપર ચડી આવ્યો. આ એકાએક આક્રમણથી કર્ણદેવ હેબતાઈ ગયો અને લડાઈમાં હારી ગયો. પડોશી રાજાએ તેનું રાજપાટ ઝૂંટવી લીધું. જીવ બચાવવા રાજા રાણી અને બે કુંવરોને લઈ નાસી છૂટ્યો. રસ્તામાં રાણીએ કહ્યું, તમે મને દશામાં વ્રત કરવાની મનાઈ કરેલી, એથી માતાજીનો કોપ તમારા ઉપર ઉતર્યો છે. રાજાએ આ સાંભળી રાણીને મારી. આમ ભૂખ, તરસ, થાક અને ત્રાસ વેઠતા વેઠતા રાજા, રાણી અને બે કુંવરો એક વાડીમાં પહોંચ્યા. ત્યાં થાક ઉતારવા બેઠા. ત્યાં તો એકાએક વાડીના બધા ફૂલ ઝાડ કરમાઈ ગયા. રાજા, રાણી અને બંને કુંવરો આ જોઈ હબક ખાઈ ગયા. ત્યાં માળી આવી ચડ્યો. તેણે પણ આ દ્રશ્ય જોયું અને વિચારવા લાગ્યો કે માનો ન માનો, આ લોકો જરૂર અકર્મી લાગે છે, નહીંતર હરીભરી લીલોતરી આ રીતે ક્ષણમાં સૂકી ભઠ થાય જ નહીં. એમને હળધૂત કરી માળીએ તેમને કાઢી મૂક્યા. રાજા, રાણી અને બંને કુંવરો નિરાશ વદને ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. થોડે દૂર ગયા પછી એક વાવ આવી. વાવ જોઈ બધાને પાણી પીવાનું મન થયું. કુંવરો તો ઝડપથી ચાલતા ચાલતા વાવના પગથિયાં ઉતરવા લાગ્યા, પરંતુ વાવમાં ગયા તો બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા. રાજા અને રાણી બંને કારમું કલ્પાંત કરી ઉઠ્યા. રાજાને હવે મનોમન પસ્તાવો થવા લાગ્યો કે જરૂર દશામાના ક્રોધનો જ તે શિકાર બન્યો છે. પહેલાં રાજ ગયું અને હવે કુંવરો.
રાજાએ રાણીને કહ્યું, રાણી, રડીશ નહીં. જેણે કુંવરો આપ્યા તેણે જ કુંવરો પાછા લઈ લીધા છે. રાજા અને રાણી આગળ ચાલ્યા. ચાલતા ચાલતા તેઓ એક ગામના પાદરે પહોંચ્યા. રાજા આનંદિત થઈ ઉઠ્યો અને કહ્યું, રાણી, આ તો મારી બહેનનું ગામ. ચાલ, મારી બહેનને મળવા જઈએ. રાજાએ એક માણસને બોલાવી પોતાના આગમનનો સંદેશો આપવા બહેનને ત્યાં મોકલ્યો. બહેને પોતાના ભાઈ માટે પિત્તળના ઘડામાં સુખડી ભરીને મોકલાવી. એ ઘડામાં એક સોનાનું સાંકડું પણ મૂક્યું. રાજાએ ઘડામાં જોયું તો સુખડીની જગ્યાએ કોલસા અને સાંકડાની જગ્યાએ ફૂફાડા મારતો કાળો તરો નાગ હતો. આ જોઈ રાજા ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેના માન્યામાં ન આવ્યું કે તેની સગી બહેને ઘડામાં તેના માટે સાપ મોકલાવ્યો હતો, પરંતુ તે હકીકત હતી. રાજા માથું પકડી વિચાર કરવા લાગ્યો તો તેને સમજાયું કે આ બધું દશામાના ક્રોધનું પરિણામ છે. આથી તેણે થડના ભોયમાં જ દાટી દીધું. રાજા અને રાણી આગળ વધ્યા. ચાલતા ચાલતા એક નદી આવી. નદી કિનારે ચીભડાની વાડી હતી. રાણીને ખૂબ ભૂખ લાગી હતી. તેણે રખેવાળને એક ચીભડું આપવા કહ્યું. રખેવાળને રાણી ઉપર દયા આવી. તેણે રાણીને એક ચીભડું આપ્યું. રાણીએ ચીભડાને સાડીના છેડાથી ઢાંકી દીધું. રાણીને થયું કે કોઈ કૂવાના કિનારે શાંતિથી ચીભડું ખાઈ પાણી પીશું. રાજા રાણી થોડે દૂર ગયા હશે ત્યાં જ તેમની પાછળ સૈનિકો આવી પહોંચ્યા. તેમણે રાજા રાણીને રોક્યા અને તેમની ઝડતી લીધી. તેમણે રાણીની સાડીના છેડામાં ઢાંકેલું નાસી ગયેલા રાજકુંવરનું માથું સંતાડેલું મળ્યું. મા દશામાના ક્રોધને લીધે રખેવાળે આપેલું ચીબડું રાજકુંવરનું માથું બની ગયું હતું. સૈનિકો ક્રોધે ભરાયા અને તેમને દોરડેથી બાંધી રાજાની સામે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ તેમને તાત્કાલિક જેલમાં પૂરી દેવાનો આદેશ કર્યો. જેલમાં બેઠા બેઠા રાજા રાણી આ ઘટના ઉપર શાંત ચિત્તે વિચારવા લાગ્યા. તેમને ખાતરી થઈ ગઈ કે જે કંઈ બનાવો બની રહ્યા હતા તે બધા દશામાના કોપને લીધે જ બની રહ્યા હતા. તેથી હવે એક અનેક પ્રકારે દશામાના ક્રોધને તો શાંત પાડવો જ રહ્યો.
આજથી દશામાને રીઝવવા રાણીએ તેમની તપશ્ચર્યા શરૂ કરી. દસ દિવસ સુધી રાજા રાણીએ માના નામના જપ કર્યા અને નકોરડા ઉપવાસ કરી માની માનસિક સેવા પૂજા કરી. પોતે કરેલી ભૂલોને ક્ષમા કરવા માની યાચના કરી. રાજા રાણીની હાર્દિક ભક્તિ જોઈ મા દશામાં તેમની ઉપર પ્રસન્ન થયા અને તેમને સપનામાં દર્શન દીધા અને આશ્વાસન આપ્યું કે ચિંતા કરશો નહીં, સૌ સારાવાના થશે. બીજા દિવસે શત્રુ રાજાને સ્વપ્નમાં આવી દશા માતાએ કહ્યું કે હે રાજા, તે નિર્દોષ પતિ પત્નીને વગર વિચારીએ જેલમાં પૂર્યા છે, તેથી કાલે સવારે તું એમને છોડી મૂકજે, નહીંતર તારો સર્વનાશ થશે. અને હા, તારો કુંવર રિસાઈને જતો રહ્યો છે, તે હજી જીવિત છે, તે સવારે ત્યાં આવી જશે. સવારે કુંવર ક્ષેમ કુશળ પાછો આવી જતા શત્રુ રાજાએ રાજા રાણીને જેલમાંથી છોડી મૂક્યા. રાજા રાણી દશામાં માતાનો આભાર માનતા અને ગુણગાન ગાતા ત્યાંથી આગળ ચાલ્યા અને બહેનને ગામ આવી પહોંચ્યા. રાજાને પેલો જમીનમાં દાટેલો ઘડો યાદ આવ્યો. તેણે જમીન ખોદી ઘડો બહાર કાઢ્યો અને અંદર જોયું તો તેમાં સુખડી અને સોનાનું સાંકળું હતું. બહેનને પણ ભાઈના આગમનની ખબર પડી તો તે ભાઈ ભાભીને લેવા સામે આવી. થોડા દિવસ પોતાને ત્યાં રાખી બહેને બંનેની આગતા સ્વાગતા કરી. પછી રાજા રાણીએ બહેનની વિદાય લીધી અને આગળ ચાલ્યા. તેઓ પેલી વાવ પાસે આવી પહોંચ્યા જ્યાં તેમના બંને કુંવરો અદૃશ્ય થઈ ગયા હતા. વાવમાં ગયા તો એક ડોશીમા તે બંને કુંવરોને લઈને તેમની રાહ જોતા ઊભા હતા. રાજાએ પૂછ્યું, આ કુંવરો ક્યાંથી મળ્યા? ત્યારે જવાબમાં દશા માતાએ તેમનું અસલ સ્વરૂપ પ્રકટ કર્યું અને રાજા રાણીને આશીર્વાદ આપતા કહ્યું કે હે રાજન, તારી રાણીની ભક્તિથી હું પ્રસન્ન થઈ છું. તેની ધર્મપરાયણતા અત્યંત પ્રશંસનીય છે. તું પણ હવે તો સુધરી ગયો છે. જા, તને તારું ઝૂંટવાઈ ગયેલું રાજ્ય પાછું મળશે. દશામાની કૃપાથી રાજા ગદગદ થઈ ગયો ને તેમના પગે પડી કહ્યું, માં, તમે તો અત્યંત દયાળુ છો. તમારો મહિમા અપરંપાર છે. તમારી કસોટીમાંથી પાર ઉતરવું પામર માનવી માટે કઠિન છે. તેથી માં, સૌના ઉપર દયાની અમી દ્રષ્ટિ રાખજો. ત્યારે દશામાએ કહ્યું, હે રાજન, જે કોઈ દશામાનું વ્રત રાખશે તે મારી અમી દૃષ્ટિને પાત્ર થશે.
જે કોઈ પણ મારું અપમાન કરશે તે મારા ક્રોધનો ભોગ બનશે. અને દશામાં આટલું કહી અદૃશ્ય થઈ ગયા. પછી રાજાએ પ્રજાનો સાથ લઈ શત્રુ રાજા સાથે લડાઈ કરી અને પોતાનું રાજ્ય પાછું મેળવ્યું. રાજાએ નિષ્ઠાથી મા દશામાનું મંદિર બંધાવ્યું અને પ્રજામાં તેમનો મહિમા વધાર્યો. માના પ્રતાપથી તેઓ સુખ શાંતિમાં જીવન પસાર કરવા લાગ્યા. દશામાં જેવા રાજા રાણીને ફળ્યા તેમ સર્વને ફળજો. વ્રત કરનાર, વાર્તા લખનાર, વાર્તા વાંચનાર અને કથા શ્રવણ કરનાર સૌની દશા સુધારજો અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને સમનિષ્ઠા પ્રદાન કરજો. જય દશા માતા. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે દશામાનું મહત્ત્વ શું છે, દશામાની પૂજા વિધિ, વ્રત કેવી રીતે કરવું તેના વિશે જાણ્યું અને દશામાની કથા પણ શ્રવણ કરી. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. જો તમને વિડીયો પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાઓ. કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. ચેનલ Shree Hari Bhakti Ras પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર પણ ક્લિક જરૂરથી કરજો, જેથી આવનારા વિડીયોની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય દશામાં. વિડીયો જોવા માટે ધન્યવાદ.